આજ આપણે અહીં ગાયું ભેંસું બધું સારવા ભેળા સારવાના છે. જો આમાં મીક્યા છે આપણા ઢોર, અને આ તાર કમ્પાઉન્ડ વાળું છે આખું ખેતર, ચાર ગોવાળ આગળ છે. એ જો કહેતો તો રામ ગાવડું વહી ગયું. એ રાજુ ગામ વહી જાય તો ગા જો બારી ભાગી જઈ હે. હવે ઓલો ગોવાળ વાળી લેશે આમ પાછું. અને આ ડોબાવાળા રહી ગયા ઘણા વાંહે. આપણે ભેંસ્યું તો કે આપણે હારો હારે લઈને વહી આવ્યા છીએ ગાયુંમાં. અને ગોવાળને કીધું કે ઘડે કાંઈ રાખલો ને તા વાંહે જે ભેંસુવાળા છે એ બધા હાલ્યા આવે. હા ગીત ઓય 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 ગીત. તો જો આપણે ભેંસું આવી વાળી જાય એટલે એનો હોય જાય સીધા હો ભાઈ ઉભો રહે. જો આપણે ભેંસું આવી જાય, ગાયું લાંબી લાંબી હાલી આવે છે. વાંહે આખા નેડા ભેંસું બાકી છે, ગાયું ટોટલ લાંબી લાંબી હાલી આવે છે. જો મેલા કાકા આમાં હાલ્યા આવે છે. તો આ ક્ષેત્ર આપણે સાફ કરવાનું છે બે કલાકમાં અને પછી જવાનું છે બીજા ખેતરમાં. જો કે બહુ મોટું છે, ગાયું ભડકે એવું છે. હે લીલગર્યું ધ્યાન રાખજો. હે તો આપણે આ બધી લીલગરીની ધ્યાન રાખવાની ફરતી. ભેંસ્યું જો કે ઘસે નહીં, ભેંસુવાળા વાંહે રહી ગયા પણ કે જવા દો એમ આવી હવળા હવળા તો ખૂણામાં ઘડે હાકલ્યું તો આવી જાય. આ ભેંસ્યું કેટલી વાંહે ઠેઠ એમ ભેંસ્યું થોડીક વાંહે રહી જાય. તો આ બીજી ભેંસ્યુની એન્ટ્રી થઈ જાય. આમાં હજી હાલ્યા આવે થોડાક એટલે વાળી કા. અને હજી ઘણી ખરી ભેંસ્યું વાંહે રહી જાય. હજી પચીસ ટકા તો આવી છે, પંચોતેર ટકા ભેંસ્યું બાકી. ખાસ કરીને ભેંસુવાળા જ રહી ગયા ભાઈ. તો આવડા હવે બહુ હાંકતા નથી, એના કારણે રહી જાય વાંહે. થોડીક તકલીફ જેવું રહે કારણ કે ફરતી છે લીલગરી. તો ગોળ જો ફરતા ફરતા ફરે છે, અડધા આમ છે, અડધા આમ છે, અડધા કંઈક આમ છે. આપણે છીએ આ બાજુ આડા. લીલગરીના ઘસે એટલે સોડા કાઢી નાખે, એના હિસાબે આડા છે. હે ભેંસ રણક રણક કરે હાજ બીજા ગોવાળની. હાલ નાખી પડે છે વહી જતા પેલા. હટ બ હમરા નાખી પડે છે ભેંસીના હિસાબે. રણકા અમુક ભેંસીને સારવા લાયા પણ આમ જો અહીંયા આવીને બેસી જઈને વાઘોલના પટકારા કરે. જો સારવા લઈને આવી છે અને ભેંસું પછી બેસી જાય વાઘોલના પટકારા કરે. આ ભેંસુના કપાવાળા ભાવતું નથી કંઈ, એમને એમ કે હમણાં ફરીને બીજે જાય એટલે સરસી આ તારા બેસી ગયું હોય. ને હવે આપણે જવાનું બીજા કપાવાળા ઘડે ગોરું. તો ભેંસું વધારે ભાઈ આપણે આંક્યોરે લઈ લીધી.
જેથી કરીને આ ગાયોમાં શિંગડા ન ભરાઈ દે. અને આપણે ભેંસ્યું છે આમાં ખૂણામાં એક લઠી એક લઠી હોય તો મારામારી ઓછી કરાય. ગાયું ભેંસ્યું બોલાવી લીધી બીજા ખેતરમાં જાય હવળા હવળા. માથાકૂટ જેવું છે જે આપણે આ ડેલો વાંચવાનો છે. ખેડૂત કે સારીને પછી ડેલો વાંચતા આવજો, તો કીધું વાંધો નહીં. તો આ બે ગોવાળ જાય મોર અને આપણે રહેવાનું ભેંસુમાં વાંહે. હજુ સુધી ગાયું જ નીકળે મોર હરતી હરતી, ભેંસું બધી વાહે છે.
મારું
અને આ આપણે છે ભેંસુનો જ ગોવાળ રેવાભાઈ.
હવે વળે તો તો ભૂંડા પાંગર.
આ આપણા છે હરીભાઈ ને સામે પડખે જાય વિશાલ છે. જો આ ગોવાળ ભેંસ્યું અને પાડો આગળ કાઢે છે, જેથી કરીને જે વાંહે પાડો રહ્યો એ બાજી ન જાય. આપણા આ પાડા હારે લીલગરીયું ગસ્તી આવે ભેંસ્યું. તો આમાં કમસે કમ આપણે કલાકથી દોઢ કલાક જ ટક્યા આમાં ઢોર. પછી બે આવવા માંડ્યા જેવું થયું, ભેંસ્યું ને ગાયું ને બધું બે આવવા માંડ્યું, બોલાવી લીધા આગળ. આપણે બધા ગોવાળના પરિચય દેતું જવાનું છે. તો જો આ બે ગોવાળ ડૂબાને હાકલે છે. આ છે જીગાભાઈ અને સામે છે કરણભાઈ. ગાયું ગાયું મોર નીકળી જાય છે. ભેંસ્યું એકાદ આપણે અહીં હાકલવાની ઘડી ગાયું નીકળી જાય ત્યાં લગી. અને આ ભાઈનું નામ છે જિજ્ઞેશભાઈ. આપણા તમામ ગોવાળ હવળા હવળા હાલ્યા આવે છે. હમ તો આપણે આ જો નાનો ગોવાળ, તો આનું નામ છે વિશાલ.
હાલે આવજે, હાલે આવજે કરણ, હાલે આવજો.
તો હવે થઈ જો આપણે ભેંસુની એન્ટ્રી. જો કે કોક કોક આગળ વહી ગયા ને આ ભેંસના બે શિંગડા લે છે.
આ આપણી બાંડી.
ગોવાળની જો ભેંસ બાંડી છે, દાંડો જ નથી. અને એ ગોવાળનું નામ છે કરણભાઈ. તો તો આનું નામ છે મહેશભાઈ. અને સામે જે નાનો ગોવાળ ઊભો નામ છે જો રાહુલભાઈ. તો જો આ આપણે રાજુભાઈ છે, આ ગાયુંનો ગોવાળ
ગાયોનો ગોવાળ પણ ડોબામાં હલવાઈ ગયો.
ડોબામાં હલવાઈ ગયો. અને આ છે આપણે મારાથી નાનો, આનું નામ છે જગદીશ. ભેંસું લેતા જાય. તો આપણે ભેંસું ભેંસું જ વાંહે રહી જાય અને કોક કોક ગાયું આમાં જો કે ભેંસું ભેળે ચાલે કાંઈ વિના હિસાબે રહી જાય વાંહે. તો આપણે આમના વાંહેથી હાંકી મેળવી ના, કારણ કે આપણે રહેવાનું છે ડેલો વાંસવા. આ સામેનો આ રહે.
રાહ રાહ રાહ, ક્યાં જાય? તો આપણે ખેડૂતે કીધું હતું કે લીલગરીયું સાચવી સારી નીકળી જજો, તો આપણે લીલગરીયું સાચવી અને સારી નીકળી જાય છે. અને હવે આપણે વાસી દેવી ડેલો, જેથી કરીને આપણે કોઈ માથાકૂટ નહીં, જેથી કરીને એમનું ખેતર સુરક્ષિત રહે. અહીંયા જો કે ઝાડને એવું છે, અજણે ભેંસ્યુંને એવું રેઢિયાર આવી ગયું તો કદાચ લીલગરીયું ભાંગી નાખે, એના હિસાબે આપણે વાસી દેવાનો ડેલો. જો તો આ રીતની હાંકળને તાળું છે, તો આપણે હાંકળ અને તાળું મારી દીધું ને લઈ લીધી ચાવી પેક કરીને. ગાયો અને ભેંસો આપણે વહી જાય બહુ આગળ, તો આપણે જવું પડશે ઝડપી, કારણ કે જે બીજા ખેતરમાં એ માથાકૂટ જેવું છે. તો ગાયું હોય તો માથાકૂટ ન રહે, એક જ ચેડ હાલી જાય ઝાટકીને. ભેંસ્યું રહીને આ આડા ન રહે એટલે ભાંગી નાખે. તો ભેંસ્યું લઈને મેક દીધી આ કપાવાળામાં ને હજી લાંબા લાંબા હાલ્યા આવે, અહીંયા જે ગોળ રે એ હાકીને હાલ્યા આવે છે. અડધા ગોળ એ આડા કોઈ આડા છે, અડધા ગોળ છે અહીં આડા, અડધા હામાં એ આડા કોઈ. તો આમ બધી કોઈ વેંઢ વેંઢ આડું રહેવું પડે છે, કારણ કે એક ખામટા ભડકાવે એટલે વહી જાય બીજા કપામાં. તો જો આપણે સવારના આમાં ગાયું સારતા હતા, પણ હજી કપા એવો ને એવો છે, અને આ ચેડો રહ્યો એ છે એન્કરનું આપણે નથી સારવાનું, અને આ સારવાનું છે આપણે કાલ. તો ગોળ લાંબા લાંબા આ ચેડા ઊભા રહી, જો હામો અહીંયા ઘાલ્યો હવે તો અહીંથી આમ જ રાખ્યું ગાયું, આમાં નથી જવા દેતા. ને જો મોરી એક ગોવાળ છે, અને આ ભાગ બે છે મોટા, આમ એક જ ખેતર છે ને છે બહુ મોટું ખેતર, એના હિસાબે કીધા અડધું અડધું સારવી ને આ બે એના ઝીંડવાને ફાલ ખાઈ જાય એટલે ગાયુંને આફરા સડે જાય, એના કારણે આપણે નથી જવા દેતા આમાં. પણ તો આમાં થઈને આમાં દૂર ભાગે છે, કારણ કે સવારના આપણે આ જ ભાગમાં સારવી છે, આ ભાગમાં નથી સારી એના હિસાબે. વળો જાઓ પાછા, પાછા વળો, પાછા વળો. જો આંકર બધે ઝાખો થઈ ગયો કપા, પરંતુ આ બધો ધારનો એમનો મોટો થાય ને ગાયું ને ભેંસું બધું આજ મિશ્રણ જ સારો આવ્યા છે, નોખા નથી પડ્યા. ભેંસુવાળા અમને કીધું આપણે બધું ભેરું સારી આજ, એ કે વાંધો નહીં, ભેળા સરે હતો પાણી ભેળા જ ગયા હતા ને વળે પાણી પીને અત્યારે વળ્યા છે પાછા. અને વાગ્યા છે અત્યારે કમ્પ્લીટ ત્રણ, તો ત્રણ વાગ્યે આપણે આવીએ પાછા સારવા. ગાયું અને ભેંસુના પાણી પાવા ગયા હતા આપણે દોઢ વાગ્યે, બે હારીને કીધા આવી તો શાંતિ પોળે. હે ના ભાગીને તો આ ભાગમાં જ જાય છે, અને આ ભાગ આપણે કાલ હાટ રાખ્યો છે, પણ ગાયું સમજતી નથી. હે ગાયુંને એમ ક્યાં ખામ સરવાનું. હે તો ગાયું નથી દેખાતી, એવો કપા છે. ફરતા ગોવાળ આડા ઊભા રહી ગયા. અમારે એક આજ ભેંસું ગોવાળ સડી ગયો ગાયુંમાં, અડધા લઈને ભાગી ગયો. હાકલો મારતો ના, એટલે હાકલો માર હવળા રાખ, વહે વચ્ચે ગેપ પડી ગયો છે. અને જો વચ્ચે એટલે ગેપ પડી ગયો, પણ છતાંય હાકલો માર્યો નથી, ભાગી જાય ગાયું આગળ. બીજા વહે હવળા હવળા હાલ્યા આવે. એ આગળ જઈને પાણી પાવાનું ગાયું ને, પાણી કંઈ પાયું નથી બપોરનું. ત્રણ વાગ્યાની તરસી હે ગાયું. લાંબા લાંબા હાલ્યા આવે. અડધા વહી ગયા તે અડધા વહી ગયા આમ આગળ ને અડધા પીવા અહીંયા. ભેંસું એ ભેંસું વાળા શું આરામ વહી આમ ભેંસું હાકલવા રહ્યા હતા. નાનો ગોળ લઈને વહી ગયો આગળ. હાકલે સારું ને જાય છે ઘર સુધી ડોટા ડોટ. બે ગોળ વાંહે રહી ગયા હતા ભેંસું હાકલવા, કારણ કે ભેંસું હાકલ્યું ગાયું પીવાનો દે. આમાં જો ગોળ જાય બધું લઈને, આકલો મારે જ ન વાંધો આવે, પરંતુ ભાગ્યા તો નાના ગોળથી કબજે નહીં રહે. મારે હાલવું પડશે ઉતાવળું ઉતાવળું. આવી બધી માથાકૂટ છે. આજ તો ગાયુંના પાણી પીવાનું ઠેકાણું ન પડ્યું. આખો દી ભેંસું ભેળ હતી એના કારણે. જો નાના ગોળ આકલો રાખ્યા, પણ ગાયું કેટલી દોટા મોય. હા, બે ઝેરા થઈ ગયા છે ગાયુંના બધા થઈને. હા, માણ ભેગા થયા ખા. આ ગોળ હતો મોર અને ગાયું વળે જાય ઘર તરફ. હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.